આજે આપણે જે પણ સાયન્સની દુનિયામાં પ્રગતિ જોઈએ છીએ, એની પાછળ એક જબરદસ્ત, શક્તિશાળી આઈડિયા રહેલો છે. આજે આપણે એ જ આઈડિયાના મૂળ સુધી જઈશું અને એ સમજવાની કોશિશ કરીશું કે કેવી રીતે એણે જ્ઞાન મેળવવાની આખી રીતને હંમેશ માટે બદલી નાખી.
ચાલો, એક બહુ જ સિમ્પલ લાગતા સવાલથી શરૂ કરીએ. આપણે કઈ રીતે જાણીએ છીએ કે કોઈ વાત સાચી છે? આ સવાલ દેખાય છે સાદો, પણ એનો જવાબ શોધવાની જે સફર હતી ને, એણે જ આધુનિક વિચારસરણીનો પાયો નાખ્યો.
એક સમય હતો નવજાગરણનો, જ્યારે સત્તા સામે અવાજ ઉઠાવવો એ એકદમ સામાન્ય હતો. લોકો જૂના વિચારો અને સદીઓથી ચાલી આવતી માન્યતાઓને પડકારી રહ્યા હતા. પણ એક મોટો પ્રોબ્લેમ હતો. ખાલી જૂની વાતોને ના પાડવાથી કંઈ નવી સાચી વાત સામે નહોતી આવતી.
અને આ તો વારંવાર થતું આવ્યું છે. હિસ્ટ્રી જુઓ તો ખ્યાલ આવે કે એક સત્તા જાય તો બીજી આવીને બેસી જાય. એક અંધવિશ્વાસને ભગાડો તો બીજું એની જગ્યા લઈ લે. આ રીતે તો નોલેજનો ગ્રોથ જ અટકી ગયો હતો. કંઈક કંઈક બિલકુલ અલગ જ કરવાની જરૂર હતી. અને પછી થઈ અસલી ક્રાંતિ. વિચારવાની રીતમાં જ એક મોટો ફેરફાર આવ્યો. લોકો યથાસ્થિતિવાદની પરંપરામાંથી નીકળીને ટીકા કરવાની પરંપરા તરફ વળ્યા. હવે કોઈ આઈડિયા એટલા માટે સારો નહોતો કે કોઈ મોટા માણસે કહ્યો છે, પણ એટલા માટે સારો હતો કારણ કે એ દરેક સવાલનો, દરેક ટીકાનો સામનો કરી શકતો હતો.
પણ જુઓ, આ જે ટીકા કરવાની નવી રીત હતી એને એક ટૂલની તો જરૂર પડે ને? એક નિયમ જેનાથી નક્કી કરી શકાય કે કયો વિચાર સારો અને કયો નહીં. અને એમાંથી જન્મ થયો એક સુપર પાવરફુલ કોન્સેપ્ટનો, ચકાસણી ક્ષમતા, જેને આપણે કહીશું ટેસ્ટેબિલિટી.
તો શું છે આ ટેસ્ટેબિલિટી? સાવ સહેલા શબ્દોમાં કહીએ તો કોઈપણ થિયરીને સાયન્ટિફિક કહેવા માટે એણે એવી કોઈ આગાહી કરવી પડે જેને આપણે દુનિયામાં ચેક કરી શકીએ, પ્રયોગ કરીને કે પછી અવલોકન કરીને. જો કોઈ વિચારને તમે ટેસ્ટ જ ન કરી શકો તો એ વિજ્ઞાનની દુનિયાની બહાર છે. બસ, આટલી સિમ્પલ વાત.
આ વિચાર એટલો બધો પાવરફુલ બન્યો કે મહાન ફિલોસોફર કાર્લ પોપરે તો એને વિજ્ઞાન અને બીજી બધી બાબતો વચ્ચેની એકદમ પાક્કી બોર્ડર લાઇન કહી દીધી. એમણે કહ્યું, જે ટેસ્ટ થઈ શકે એ સાયન્સ, બાકી બધું નોન સાયન્સ. એકદમ ક્લિયર કટ નિયમ.
અહીં સુધી તો બધું પરફેક્ટ લાગે છે, બરાબર ને? સાયન્સ માટે આપણને એક મસ્ત નિયમ મળી ગયો. પણ સ્ટોરી અહીં પૂરી નથી થતી. હવે વાર્તામાં આવે છે એક ટ્વિસ્ટ, એક એવો વળાંક જ્યાં આપણને ખબર પડે છે કે આ નિયમ જેટલો સીધો દેખાય છે એટલો છે નહીં.
હવે સવાલ એ થાય કે ભાઈ, આટલા મજબૂત અને લોજિકલ નિયમ સામે વળી દલીલ શું હોઈ શકે? જે વિચાર ખુદ વિજ્ઞાનનો પાયો છે એને કોઈ કેવી રીતે પડકારી શકે? પણ ચાલો જોઈએ, કારણ કે જવાબ બહુ જ ઇન્ટરેસ્ટિંગ છે.
આખી વાત સમજવા માટે ચાલો એક જાદુગરના ખેલનું ઉદાહરણ લઈએ. હા, એક મેજિક ટ્રિક. આ રૂપક છે ને, એ ટેસ્ટેબિલિટીની જે લિમિટેશન્સ છે એને એકદમ ક્લિયર કરી દેશે.
માની લો કે કોઈ જાદુગર છે જે વારંવાર પોતાની ટોપીમાંથી સસલું બહાર કાઢે છે. તમે એનો શો વારંવાર જુઓ છો. હવે શું થશે? થોડા સમય પછી તમે એકદમ પાક્કી આગાહી કરી શકશો કે હવે એ ટોપીમાંથી સસલું જ કાઢશે અને તમારી આગાહી સાચી પણ પડશે. પણ આનો મતલબ એ થયો કે તમને એ જાદુ પાછળની ટ્રીક સમજાઈ ગઈ? ના, બિલકુલ નહીં.
સાયન્સમાં પણ બસ આવું જ કંઈક થાય છે. ટેસ્ટેબિલિટી આપણને કુદરતના ખેલને જોવાની અને એની સફળતાપૂર્વક આગાહી કરવાની તાકાત આપે છે. એ આપણને બતાવે છે કે કુદરત હવે પછી શું કરશે.
પણ, અને આ જ આખી વાતનો સૌથી મોટો પોઈન્ટ છે, ટેસ્ટેબિલિટી આપણને એ તો બતાવે છે કે શું થઈ રહ્યું છે, પણ એ બિલકુલ નથી સમજાવતી કે શા માટે થઈ રહ્યું છે. એ આપણને ખાલી મેજિક બતાવે છે, મેજિશિયન કેવી રીતે કરે છે એ નથી શીખવતી.
તો આનો મતલબ એવો બિલકુલ નથી કે ટેસ્ટેબિલિટી બેકાર છે. ના, એ ખોટી નથી, બસ અધૂરી છે. એ નોલેજની આખી પઝલનો એક ખૂબ જ જરૂરી ટુકડો છે, પણ એ આખી પઝલ નથી, હજી એક ટુકડો ખૂટે છે.
સાચું અને કમ્પ્લીટ નોલેજ મેળવવા માટે આપણે બે વસ્તુઓ પર ફોકસ કરવું પડે. પહેલું, ઘટનાની આગાહી કરવી, એટલે કે પ્રેડિક્શન, અને બીજું, એ ઘટના પાછળની આખી સિસ્ટમ, એની કાર્યપદ્ધતિ, એટલે કે મિકેનિઝમને સમજવું.
આપણે ફિઝિક્સનું એક ફેમસ ઉદાહરણ લઈએ, ઓહમનો નિયમ. આ નિયમ આપણને કરંટ અને વોલ્ટેજ વચ્ચે શું સંબંધ છે એની આગાહી કરવામાં મદદ કરે છે અને એને તમે લેબમાં હજાર વાર ટેસ્ટ કરી શકો છો. પણ આ નિયમ પોતે એ નથી સમજાવતો કે આવું શા માટે થાય છે. એ કેમનો જવાબ તો ઇલેક્ટ્રોમેગ્નેટિઝમ અને એટમ્સના સ્ટ્રક્ચર જેવા ઊંડા સિદ્ધાંતોમાં છુપાયેલો છે. અને અહીં આપણે પાછા આવીએ છીએ ટીકા કરવાની પરંપરાના સાચા હેતુ પર. એનો અસલી મકસદ ખાલી આગાહીઓ સાચી ખોટી ચેક કરવાનો નથી, પણ ઊંડાણમાં જઈને એવી સમજૂતીઓ, એવા એક્સપ્લેનેશન શોધવાનો છે જે આપણને બતાવે કે આ બધું કામ કેવી રીતે કરે છે.
તો આ આખી ચર્ચાનો સાર શું છે? એ જ કે જ્ઞાનની સફરમાં ટેસ્ટેબિલિટી એ પહેલું અને સૌથી જરૂરી સ્ટેપ છે, પણ એ ફાઇનલ ડેસ્ટિનેશન નથી. એ જરૂરી છે, પણ પૂરતી નથી.
ટૂંકમાં, સાચી પ્રગતિ ત્યારે જ થાય છે જ્યારે આપણી પાસે એવા એક્સપ્લેનેશન્સ હોય જે ખાલી આગાહી ન કરે, પણ કારણ પણ સમજાવે. અને સાથે સાથે એ એક્સપ્લેનેશનમાંથી એવી આગાહીઓ નીકળે જેને આપણે ટેસ્ટ કરી શકીએ. આ બંનેનું કોમ્બિનેશન જ છે જેણે નોલેજનો વિસ્ફોટ કર્યો છે.
તો છેલ્લે આ એક સવાલ વિચારવા જેવો છે. નોલેજની આ દુનિયામાં શું ખાલી એ જાણવું પૂરતું છે કે શું થાય છે, કે પછી ખરી મજા અને ખરી શોધ તો શા માટે આવું થાય છે એ પૂછવાથી શરૂ થાય છે? અને ટીકા કરવાની પરંપરા આપણને સતત એ શા માટે પૂછતા રહેવાની હિંમત આપે છે.